નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પંચાવનસો ને અઠ્યાસી રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે છસો રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર. હાલ જીરુની લેવાલી વધતા જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં જીરુની બજાર ફરી પાછી નીચે જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસો વીસથી પિસ્તાલીસો સાઠ રૂપિયા, હળવદ એકતાલીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, મોરબી એકતાલીસોથી તેતાલીસો નેવું રૂપિયા, પાટડી બેતાલીસો સાઠથી ચુમ્માલીસો બત્રીસ રૂપિયા, બોટાદ ચોત્રીસોથી ચુમ્માલીસો પંચોતેર રૂપિયા, જસદણ આડત્રીસોથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા, ગોંડલ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, વાંકાનેર ચાર હજારથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા, જેતપુર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, ઊંઝા એકતાલીસો પચાસથી પંચાવનસો ને અઠ્યાસી રૂપિયા, થરાદ એકત્રીસોથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા, પાટણ ત્રણ હજાર નવસોથી સુડતાલીસો સાઠ રૂપિયા, હારીજ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, થરા સાડત્રીસોથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, નેનાવા આડત્રીસોથી છેતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી ચુમ્માલીસો બત્રીસ રૂપિયા, દિયોદર ચાર હજારથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, રાધનપુર એકતાલીસોથી સુડતાલીસો રૂપિયા, રાપર તેત્રીસો એકસઠથી તેતાલીસો રૂપિયા, અંજાર ચુમ્માલીસો ત્રીસથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, તળાજા ચાર હજાર ચાલીસથી ચાર હજાર ચાલીસ રૂપિયા, જામનગર પાંત્રીસોથી પિસ્તાલીસો વીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી તેતાલીસો ચાલીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો નેવુંથી બેતાલીસો પચાસ રૂપિયા, અમરેલી પાંત્રીસોથી બેતાલીસો પંચાણું રૂપિયા, ધ્રાંગધ્રા બેતાલીસો પાંત્રીસથી ચુમ્માલીસો રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો પચાસથી તેતાલીસો બોતેર રૂપિયા, ડીસા તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, સમી એકતાલીસોથી તેતાલીસો વીસ રૂપિયા, ધાનેરા બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, ભીલડી બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, ધોરાજી ચાર હજાર છન્નુંથી ચુમ્માલીસો અગિયાર રૂપિયા, વાવ સાડત્રીસો નેવુંથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, ઉપલેટા ચાર હજાર ચાલીસથી બેતાલીસો પચીસ રૂપિયા, દસાડા પાટડી તેતાલીસો પાંત્રીસથી ચુમ્માલીસો છેતાલીસ રૂપિયા અને જામખંભાળિયા સાડત્રીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા.